ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત સિત્તેર રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર નવ્વાણું સાત ત્યાસી બાર ત્રણ ચોસઠ, નવ્વાણું એક ઓગણચાલીસ નેવ્યાસી સાત પાંસઠ.
આગામી લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા મહેસાણા જિલ્લાના ઉમેદવાર શ્રી હરિભાઈ પટેલ માટે જોરશોરથી પ્રચારની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે શુક્રવારે રાત્રે શહેરના ગોવિંદ ચકલા સોસાયટી પાસેના ઉમિયાનગરમાં ચોકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ આવી પહોંચ્યા ત્યારે ઢોલ નગારા સાથે ઉપસ્થિત સૌએ ગુલાબના ફૂલનો વરસાદ વરસાવ્યો હોય તેમ સ્વાગત કર્યું હતું. આજના કાર્યક્રમમાં આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની સાથે શ્રી રાજુભાઈ પટેલ આર કે, શ્રી જસુભાઈ પટેલ કાંસા, શ્રી પ્રકાશભાઈ પટેલ ચેરમેન એસકે યુનિવર્સિટી, શ્રી રાજુભાઈ ચૌધરી નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, શ્રી આર ડી દેસાઈ સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન શહેરના ભાજપ પ્રમુખ મનીષભાઈ ગળિયાએ કર્યું હતું. આજના કાર્યક્રમની શરૂઆત ગોવિંદ ચકલા કમિટીના સભ્યો દ્વારા આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે શ્રી કમલેશભાઈ પટેલ અને શ્રી અનિલભાઈ પટેલે પણ ઋષિકેશભાઈ પટેલનું સ્વાગત કર્યું હતું. સાથે સાથે અન્ય સમાજના આગેવાનો અને હોદ્દેદારો તથા ભાજપના કાર્યકરોએ પણ મંત્રીશ્રીનું સ્વાગત કર્યું હતું, જ્યારે વોર્ડ નંબર પાંચ અને છના ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ આરોગ્યમંત્રીશ્રીનું સ્વાગત કર્યું હતું. આજની આ મોદી સભામાં ગોવિંદ ચકલા સોસાયટી સહિત આજુબાજુના વિસ્તારની અન્ય સોસાયટીઓમાંથી પણ મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી જસુભાઈ પટેલે સૌપ્રથમ ઉદ્બોધન કર્યું હતું.
મોદી પરિવાર એટલે બધાના મનમાં થતું છે કે આ નવો પરિવાર ક્યાંથી આવ્યો? તો મોદી પરિવારે આખા દેશના વડાપ્રધાન તરીકે છેલ્લા દસ વર્ષમાં દેશની એકસો ને ચાલીસ કરોડ જનતાને પોતાના પરિવાર તરીકે જોઈને એમને એમના તમામ આવશ્યક સેવાઓ કરવા માટેની અઢાર અઢાર કલાક કામ કરીને એક પણ દિવસની રજા લીધા સિવાય આ ગુજરાતમાં બે હજારથી બે હજાર ચૌદ સુધી મુખ્યમંત્રી તરીકે જ્યારે ફરજ બજાવતા હતા ત્યારે ગુજરાતની સાડા છ કરોડ જનતાની પણ એ જ રીતે અવિરત સેવા કરીને આ દેશના બત્રીસ રાજ્યોમાં ગુજરાતને અવ્વલ નંબરે લઈ જઈને ગુજરાતની ગાથા સમગ્ર એનો રોડમેપ આખા દેશમાં વખણાવા લાગ્યો, ત્યારે દેશની જનતાએ ગુજરાતના મુખ્યમંત્રી જેવો વડાપ્રધાન દેશનો હોવો જોઈએ અને ભારતીય જનતા પાર્ટીએ પણ મન બનાવી લીધું કે બે હજાર ચૌદની ચૂંટણીમાં વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીને આગળ લઈને નીકળીએ. દેશની પ્રજા અને નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકી આ દેશમાં ભારતીય જનતા પાર્ટીએ બસો ને બોતેર બહુમતી માગી હતી.
ત્યારબાદ શ્રી પ્રકાશભાઈ પટેલે પણ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
જાણીએ છીએ કે ભારત દેશની મોટામાં મોટા લોકશાહીની ચૂંટણી આવી છે. ચૂંટણીનું પરિણામ લગભગ નિશ્ચિત છે. આપણે સૌ મન બનાવીને તૈયાર છીએ કે અબકી બાર ફિર સે મોદી સરકાર, બરોબર ને? દરેકના મનની અંદર એક વાત ક્લિયર છે કે મોદી સાહેબ ફરીથી ત્રીજી વાર આપણા દેશના વડાપ્રધાન તરીકે આપણે એમને જોઈ રહ્યા છીએ. મોદી સાહેબે જે નિર્ણયો લીધા, જે કામગીરી કરી, એનો સીધો લાભ એ ભારત દેશના તમામ નાગરિકો સુધી પહોંચ્યો છે. એક રૂપિયો દિલ્હી સરકાર ફાળવે અને દસ પૈસા થઈ જાય એવી સરકારોનો અનુભવ પણ આપણે કરેલો છે. અને જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એક પછી એક જે નિર્ણયો એમણે લીધા, ત્યારે એમને ખબર હતી કે આ દેશની ખરેખર શું દશા છે. દરેક નાગરિકના, ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જે સરકારી યોજનાઓનો લાભ મળતો હતો, ત્યાં એમણે જનધન ખાતા ખોલાવી અને એક પણ રૂપિયાની ડિપોઝિટ સિવાય, એ વખતે એવું લાગતું હતું કે રાષ્ટ્રીયકૃત બેંકો જ ખાલી ખાતા ખોલશે અને એના માટે પૈસા નહીં આપે તો કઈ રીતે ખાતા ખુલે, પરંતુ એ પણ સાહેબે કરી બતાવ્યું અને દરેક નાગરિકના ખાતાની અંદર સીધા પૈસા સરકારી યોજનાના આવતા થયા.
આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પણ ચૂંટણી પ્રચારલક્ષી ઉદ્બોધન કર્યું હતું.
અમારી સાથે દરેક જગ્યાએ, દરેક ગામની અંદર મોદી પરિવારની સભામાં ઉપસ્થિત અને જેમનું પ્રેરક માર્ગદર્શન મળતું રહ્યું છે એવા જશુભાઈ, એસકે યુનિવર્સિટીના યશસ્વી ચેરમેન ભાઈ શ્રી પ્રકાશભાઈ, તાલુકા પંચાયતના ભૂતપૂર્વ ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ, અમારા મહામંત્રી ભાઈ શ્રી આરડીભાઈ, નરેન્દ્રભાઈ. જ્યારે મોદી પરિવાર કહે છે, પરિવાર તો પહેલેથી માનતા હતા, કારણ કે એમને પરિવાર નહોતો. એક જ પરિવાર માટે વર્ષોથી ભેખ લગાવીને કામ કરવા વાળા નરેન્દ્રભાઈ, જ્યારે લાલુજી કે અમને પરિવાર નથી, એટલે એમને કહ્યું કે આ ભારત દેશ મારો પરિવાર છે ને, ચંદુભાઈ તો એવું કહે છે એ અમારા પરિવારના છે. અને એ જ્યારે પરિવારના બનતા હોય, પરિવાર ભાવ થતો હોય, એટલે ઘરના પરિવારમાં પણ વડીલ હોય, માતા પિતા હોય, ઘરની વહુઓ હોય, દીકરા દીકરીઓ હોય, દરેકને એકબીજાના સ્નેહના તાંતણે બંધાયેલું પરિવાર, એકબીજાની મુશ્કેલીમાં મદદ કરવું કરતા આ પરિવાર એકે એક સભ્ય એકબીજાની લાગણી અને માગણીનો ખ્યાલ રાખતો પરિવાર. અને એ પરિવારનો જ્યારે મુખિયા, એનો વડો ગરીબથી માંડી અને ઉદ્યોગપતિ સુધી, મધ્યમ વર્ગથી માંડી અને નિયો મિડલ ક્લાસ સુધી તમામે તમામ વર્ગની ચિંતા કરે, તમામે તમામ સેક્ટરની અંદર કેવળ વિકાસ પર્યાપ્ત નથી. વિકાસ તો સરકારની પ્રાઇમરી ફરજ છે. રોડ, રસ્તા, ગટર, પાણી, વીજળી. નરેન્દ્રભાઈ હંમેશા એવું કહેતા હોય છે, સરકારે આપવું અને લોકોનું માગવું એ બંને અરસપરસ અન્યોન્ય છે. એમાં કોઈ સરકાર ઉપકાર કરતી નથી, પરંતુ લોકોને માંગવાની રીત શીખવી જો કોઈએ હોય, સરકાર બને અને સરકાર લોકો માટે કામ કરે એ વાત જો કોઈએ કરી હોય તો નરેન્દ્રભાઈએ કહી વિકાસ અને વિકાસની સાથે રિપોર્ટ કાર્ડ આપવાની વાત. આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારે ગુજરાતથી ચાલુ કરી, એકવીસમી સદીના યશસ્વી કાળમાં, ટેકનોલોજીના યુગમાં, આપણા ત્યાં એક કહેવત છે, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ. જ્યાં આપણું વિચારવાનું બંધ થાય ત્યાંથી આપણા નેતૃત્વનું વિચારવાનું શરૂ થાય. એવું નેતૃત્વ એકવીસમી સદીમાં જ્યારે ગુજરાતમાંથી મળ્યું હોય, આદરણીય અમિતભાઈ અને આદરણીય નરેન્દ્રભાઈ એકવીસમી સદીમાં આપણા દેશને વિશ્વમાં સર્વપ્રથમ દેશ એટલે કે વિશ્વગુરુ બનાવવા માટે ચોવીસ કલાક ક્યારે ઊંઘે છે એ પણ ખબર નહીં. એક્ટિવિટીનો સમય સવાલ હોય, એરપોર્ટ ઉડ્ડયનનો સવાલ હોય, રેલવેનો પ્રશ્ન હોય કે પછી યુવાનોને સરકાર ગેરંટર બની અને લોન આપી અને રસ્તો પ્રશસ્ત કરી આપવાની વાત હોય, તમામ જગ્યાએ નરેન્દ્રભાઈની હાજરી આપણને દેખાય.
વિસનગર શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર. વિસનગર શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.